રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. આક્ષેપો ગોપાલ ઇટાલિયા પર અને મનોજ મનોજ સોરઠિયા જે છે એમની ઉપર કરવામાં આવ્યા અને હવે આ જે બાબત છે એને લઈને ઘણી બધી ઘમાસાણો, ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે અને આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને આ પત્રકાર પરિષદમાં રાજુ કરપડાની ઉપર ઘણા બધા મોટા આક્ષેપો કરવામાં આવ્યા અને સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા જાહેર કરવામાં આવ્યા એક ઓડિયો રેકોર્ડિંગ. શું છે આ ઓડિયો રેકોર્ડિંગ, એની અંદર શું વાતચીત કરવામાં આવી રહી છે, કોણ અને કયા વિષયને લઈને વાતચીત કરી રહ્યું છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. રાજુ કરપડાએ જ્યારથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એ રાજીનામા બાદ ઘણી બધી ચર્ચાઓ, ઘણા બધા તર્કો વિતર્કો થઈ રહ્યા છે. રાજુ કરપડા કોંગ્રેસમાં જોડાશે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? એમનું એવું કહેવું છે કે હું ખેડૂત આગેવાન તરીકે મારી મારી જે લડત છે એને અત્યારે ચાલુ રાખીશ, ભવિષ્યમાં રાજનૈતિક પાર્ટી સાથે જોડાવું કે ન જોડાવું એના વિશે હું નિર્ણય લઈશ. પરંતુ એમણે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા પર ઘણા બધા આક્ષેપો કર્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે આજે આમ આદમી પાર્ટી દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને આ પત્રકાર પરિષદની અંદર આમ આદમી પાર્ટીના જ એક કાર્યકર્તા દ્વારા એક સનસનીખેજ ઓડિયો રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યા છે. એમણે મીડિયાની સમક્ષ આ ઓડિયો રેકોર્ડિંગ મૂક્યા છે અને એમનું એવું કહેવું છે કે આ ઓડિયો જે છે એમાં એક તરફ રાજુભાઈ કરપડા છે અને બીજી તરફ સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીનું કોઈ વ્યક્તિ છે, એની સાથે રાજુ કરપડા વાત કરી રહ્યા હોવાનું આક્ષેપ જે છે એ આમ આદમી પાર્ટીના આ કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહ્યો છે. સૌથી પહેલા તો એમણે આજે ઓડિયો રેકોર્ડિંગ સંભળાવ્યા અને આજે આક્ષેપો કર્યા એમને સીધા સાંભળીએ.
તો હું આપની સમક્ષ એ વસ્તુ રજૂ કરવા માટે આવ્યો છું કે જે રાજુ કરપડાને જોઈ અને હું આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો, જે રાજુ કરપડા સિંહની જેમ ડણક કરી અને આખા ગુજરાતમાં ખેડૂતો માટે બોલતા હતા, લડતા હતા, અમે જેને હીરો માનતા હતા, એ સિંહને આજે ભારતીય જનતા પાર્ટીએ ખોટા કેસોમાં અને એમના જે જૂના કેસો હતા એની ધમકી આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું નક્કી કર્યું છે. બહાર જે રાજુભાઈ બે દિવસથી સુફિયાણી વાતો કરી રહ્યા છે કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જવાની હાલ કોઈ ગણતરી નથી, પરંતુ એ પહેલાથી જ નક્કી થઈ ગયું છે. હર્ષભાઈ સંઘવી, અમિતભાઈ શાહ આવું એમના મુખેથી મારી જોડે સ્પષ્ટ, હું પાછળ ગાડીમાં બેઠો છું, રાજુભાઈ આગળ બેઠા છે, સ્પષ્ટ એમના મોઢેથી બોલી રહ્યા છે કે એમના દ્વારા બાંયધરી ધરી દેવામાં આવી છે, ત્યાંથી હર્ષભાઈને કહેવામાં આવ્યું છે આપણી ટીમની સમગ્ર જવાબદારી લીધેલી છે, આપણે સૌએ ત્યાં જવાનું છે અને થોડા સમય પછી જવાનું છે. આવા સંપૂર્ણ રેકોર્ડિંગ આપ સમક્ષ રજૂ કરવાના છે. અને બે દિવસથી જે આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ફલાણા લીડર, ફલાણા નેતા, આ આમના ત્રાસથી જઉં છું, આવું છે તેવું છે, તો એ પણ રાજુભાઈ પોતે કબૂલ કરી રહ્યા છે કે મારે આ કેસ હતો, એ કેસના કારણે કાં તો પાંચ વર્ષ જેલમાં રહી તો પણ ભવિષ્ય પૂરું થતું હતું, તો બહાર રહેવાથી ભવિષ્ય પાછું ઉગી નીકળીશ, મતલબમાં મારું ભવિષ્ય ખતમ નહીં થાય. આવી બધી જે વાતો એ આપના સમક્ષ આજે રજૂ કરવાનો છું. પહેલું રેકોર્ડિંગ મિત્રો સાંભળજો કે જે હર્ષભાઈ સંઘવી અને અમિતભાઈની વાત થઈ છે તે
આવી જાય ને ત્યારે કે પપ્પા વ્યવસ્થિત આપણે વિચાર્યું હોય વિચાર્યું એના કરતા વ્યવસ્થિત. અમિતભાઈ જવાબદાર
આપણે વિચાર્યું હોય એ હર્ષભાઈ અને અમિતભાઈ સ્પષ્ટ નામ.
બરાબર હે ભાઈ, નેટવર્ક જતું રહેશે. હલો હલો,
આજે ફોન હતો એ કોઈ પાર્ટીના કાર્યકર્તાનો આવેલો હતો અને એમની સાથે રાજુભાઈ વાત કરતા હતા. મારી ગાડીમાં રાજુભાઈ બેઠા હતા, અમે ત્રણ જણા હતા. રાજુભાઈ આગળની સીટમાં હતા, ડ્રાઈવર મારો ગાડી ચલાવી રહ્યો હતો અને હું પાછળ બેસી રહ્યો હતો. ત્યારનું આ રેકોર્ડિંગ કરેલ છે. એના સિવાય બીજું
કે જે હતું એ ભાઈ સિવાય તમારો મેસેજ મેં જોયો. સાથે મળે જે કાંઈ કરીએ ને સારું ભાઈ, એમાં નિરાશ થવાની જરૂર નથી. જે થશે ને એ સારું થશે. રહ્યા છીએ સાથે અત્યાર સુધી રહીશું બી સાથે, બરાબર? કઈ વાંધો નહીં, પણ કઈક નિર્ણય જે લેશો ક્યાંય હારે તો હતો ને કે રાજુભાઈ ની ભેગા ઉભા છે. બસ એટલું રાખો કે રાજુભાઈ ભેગા છો તો કોઈ દિવસ ક્યાંય લાંબો હાથ બીજે નહીં કરવો પડે ભાઈ. જીવીએ ત્યાં સુધી ભેગા રહે, કોઈ દી નહીં કરવો પડે ભાઈ. એથી હવાયું થશે, એથી હવાયું થશે, એમાં એવું થતું નથી ભાઈ. આ બધી ચર્ચાઓ નીચે ન થઈ શકે. આજે બધા લોકો આવ્યા હતા, પણ શાંતિ તો ઉત્સાહ સાથે કે જે કર્યું છે આમાં ક્યાંક ને ક્યાંક થાય કે બધા લોકો જવા છે. છ સાત વર્ષ પંદર વર્ષ તો કઈ વાંહે અહીંયા બસ પૂરું થઈ જતું અને એ બધું આપણા જૂના કેસને લઈને ભાઈ કેસ પછી મજા. એના કરતા અમે એમને કીધું, તમારી ટીમને તમે કયો એ રીતે સાચવી દેવા, પ્રદેશને રાખવું, બધું તમે કયો એ કરવાનું છે. જો તમે નહીં માનો તો સૌથી વધુ નુકસાન ભાજપને તમે કરો. એટલે કાં તો તમે કાં તો અમારા કેસને હતા આપણને જયારે પણ દેખાવ હું અંદર જવાનું વિચાર્યું હોય, અંદર જાવી તો આ તો તોય ગુરુ આપી જાય. એના કરતા બહાર રહીશું તો બધું ઊભું કરી લઈશું. બહાર રહીશું તો ટીમને સાચવી લઈશું. બહાર રહીશું તો વાના માથા થશે. સમયને ઓળખી જે છે તે ભાઈ સાથે રહેજો અને વ્યવસ્થિત હતા એથી હવાયા કરશું. બિલકુલ ભાઈ, રેડી રેડી હતા એથી હવાયા થશું ભાઈ. આપણે ચાર પાંચ દિવસમાં રૂબરૂ જ મળીએ છીએ, બરાબર છે? એક ટકો ચિંતા ના કરતા. બધા કાર્યકર્તાને કહેજો કે જે હતું એથી હવાયું થશે, બરાબર છે? વ્યવસ્થિત રીતે બધું ગોઠવાશે. ખેડૂતોને કામ થતા ને એથી દોઢ ગણી વધારે સ્પીડથી કામ થશે ભાઈ, બરાબર? ભલે ભાઈ, હા ભાઈ, જવા.
તો આ ઘટના જે દિવસે રાજુભાઈએ આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપ્યું એ જ દિવસે સવારે દસ વાગે જ્યારે મને ખબર પડી કે રાજીનામું આપ્યું છે, ત્યારે રાજુભાઈને પર્સનલ મેં ફોન કર્યો તો થોડી વાર રહીને ફોન કરું આવું કહેવામાં આવ્યું. પછી જે મેં જોઈન કરેલા મારા કાર્યકર્તાઓ એમના ફોન મારામાં ચાલુ થઈ ગયા કે વિપુલભાઈ તમે અમને જોડ્યા છે, આજે રાજુ કરપડા પાર્ટી છોડે છે, આપણે પણ છોડીએ, પરંતુ સાચું શું છે ખોટું શું છે એ જાણ્યા વગર સાચા રાજુભાઈ છે કે આમ આદમી પાર્ટી સાચી છે? તો આ રેકોર્ડિંગને લઈ અને સાચી આમ આદમી પાર્ટી છે ને રાજુભાઈ કરપડા પોતાના સ્વાર્થ માટે પોતાના કેસથી ડરી ગયા, બોખલાઈ ગયા, એના કારણે પાર્ટી છોડી રહ્યા છે. સ્પષ્ટ કહી રહ્યા છે કાં તો પાંચ વર્ષ જેલમાં જવું તો પણ ભવિષ્ય પૂર્ણ થાય છે અને બહાર રહું તો એનો કોઈ ફાયદો નથી. એના કરતાં ભાજપ કે એમ ભાજપના ઈશારે નાચું, ભાજપના ઈશારે રહું, આવું એમને કર્યું. એના કારણે અમારે આ રેકોર્ડિંગ કરવું પડ્યું અને આપની સમક્ષ સાચું કોણ છે અને ખોટું કોણ છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતો સમક્ષ મૂકવું પડ્યું અને આમ આદમી પાર્ટીના નીડર કાર્યકર્તાઓની સમક્ષ આજે આ પુરાવા મૂકવા પડ્યા છે. જય હિન્દ.
તો આમ આદમી પાર્ટીના આ કાર્યકર્તા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઓડિયો રેકોર્ડિંગ બધાની સામે મૂકવામાં આવ્યા છે. કથિત ઓડિયો રેકોર્ડિંગ છે, બીએસઆઈ ટીવી ન્યૂઝ એની પુષ્ટિ નથી કરતું, પરંતુ આમ આદમી પાર્ટી દ્વારા જ જાહેરમાં આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ ઓડિયો રેકોર્ડિંગ મૂકવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે રાજુ કરપડા આ આક્ષેપોની સામે શું જવાબ આપે છે, આ ઓડિયોને લઈને એમની શું પ્રતિક્રિયા છે, એના પર ખાસ સૌની નજર હવે ટકેલી રહેશે. તમારું આ વિષયને લઈને શું મત છે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.